ભાડું થાય તમારે.
200 રૂપિયા?
હમ. 10.
10. તો તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Krish Joshi vlog YouTube channel સ્વાગત છે. અને અત્યારે હાલ મારે જવું છે નિકોડા પાણીના જગનો ઓર્ડર આપવા માટે, તો થોડીક વારમાં જ નીકળું છું નિકોડા જવા માટે. અને મારા Vlog કેવા લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને બ્લોગને વધુમાં વધુ શેર કરો. તો હું થોડીક વારમાં નીકળું છું હવે નિકોડા જવા માટે. 16,540.
તમે લેવા આવશો, શું કરો?
લેવા આવી ગયા. લેવા આવી ગયે.
તમે આવી જાઓ.
હવ, લેવા આવી જઈશ.
ઓકે.
ના, લેવાની તમે હાલવા આવો થારું, લેવાની મેળા.
હું આવું તો 200 રૂપિયા ભાડું થાય તમારે.
200 રૂપિયા?
હમ. 10.
10 જગ છે, ના આવાય બાવસર. સોમવારે જોઈશું. મોગ ઉપર બાવસર સુધી. તો ફાઇનલી અત્યારે હાલ ઓર્ડર અપાઈ ચૂક્યો છે અહીંયા પાણીનો અને હવે જઈ રહ્યો છું. આમ તો કંઈ ખાસ એવું કાંઈ કામ નથી, પણ અત્યારે હાલ ઘણા દિવસે નિકોડા આવ્યો છું હું, એટલે સ્ટુડિયો પર જવાનો વિચાર છે, તો સ્ટુડિયો બાજુ નીકળી રહ્યો છું અત્યારે હાલ તો. તો ફાઇનલી અત્યારે હાલ તો અહીંયા સ્ટુડિયો પર પહોંચી ચૂક્યો છું, પણ સ્ટુડિયો છે અત્યારે હાલ બંધ, એટલે થોડીક વાર જેવું થશે, એટલો બધો ટાઈમ તો નથી, એટલે પછી અત્યારે હાલ નીકળી રહ્યો છું ઘરે જવા માટે. તો આજે ઘણા દિવસે હું મારી બકરી ચલાવી રહ્યો છું જૂની, અને ઘણા દિવસે ચલાવું છું એટલે મજા બહુ આવે છે. અને અત્યારે હાલ જઈ રહ્યો છું એક મિત્રના ઘરે. તો અત્યારે હાલ હું મારા મિત્રના ઘરે પહોંચી ચૂક્યો છું, જે છે એક યુટ્યુબર, તમે જોઈ શકતા છે એક ગેમિંગની ચેનલ, જેમનું ફેસ રિવીલ આપણી યુટ્યુબ ચેનલની અંદર થઈ ચૂક્યું છે અત્યારે હાલ. તો અત્યારે હાલ હું આવ્યો છું Himatnagar વાળા ઘરે, મારા Himatnagar આવ્યો છું અને થોડી ઘણી ખરીદી કરવી હતી એટલે બજારમાં આવ્યો હતો Himatnagar ના ખરીદી કરવા, અને થોડો ઘણો લાગી ગયો તો થાક, એટલે પછી બપોરના વાગી ગયા હતા 12, એટલે કીધું કે અહીંયા Himatnagar વાળા ઘરે જઈને આરામ કરું, એટલે આરામ કરવા આવ્યો છું. અને અત્યારે હાલ વાગી ગયા છે બપોરના 3, 3:30 જેવું થઈ ગયું છે. એટલે આમ તો મને ચા નથી ભાવતી, એટલે હું ચા નથી પીતો, એટલે અત્યારે હાલ પી રહ્યો છું ફેન્ટા. અત્યારે હાલ ફેન્ટા પી રહ્યો છું. અને એક વાત બીજી કે હજુ આપણે ઘરે જવાનું છે અને ઘરે જઈને થોડું ઘણું કામકાજ બાકી છે જે પૂરું કરવાનું છે. અને વિડીયોને વધુમાં વધુ શેર કરો તમે. અને ઓલો બ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો, ગઈકાલવાળો કે હું ગયો તો મારી પપ્પાની સાથે પૂજામાં, એ બ્લોગ ના જોયો હોય તો તમે જોઈ લો. એ બ્લોગમાં વધારે પડતી મજા આવશે તમને. અને કાલે હું એકચ્યુઅલીમાં જવાનો તો મારા મિત્રની હોસ્ટેલમાં, મિત્રો હોસ્ટેલમાં રોકાયેલા છે, તો બે મિત્રો છે મારા જે, તો જેમના માટે હું હોસ્ટેલમાં જવાનો હતો મળવા. પણ કાલે મોદી સાહેબ અમદાવાદ આવવાના હતા, જેથી કરીને ટ્રાફિક બહુ આમ જો કહેવાય ને કે રસ્તો જ બંધ કરી દીધો હતો, એટલે પછી હું જઈ ના શક્યો કાલે. નહીંતર ત્યાં જ હોત ને તમને વ્લોગમાં પણ બતાવત હું. અને એકચ્યુઅલીમાં લેટ પણ બહુ થઈ ગયું છે એટલે નથી જઈ શક્યો, પણ બીજી વખતે હું સ્પેશિયલી જવાનો છું. આપણે Vlog બનાવીશું, સ્પેશિયલી બસમાં જઈશું, તો તે Vlog જોવા માટે પણ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો થોડીક વારમાં જ નીકળું છું હવે ઘરે જવા માટે. તો અત્યારે હું તો અહીંયા સોસાયટીના બગીચામાં આવ્યો છું અને બેસ્યો છું અત્યારે. અને વાગી ગયા છે અત્યારે હાલ સાંજના 5, અને અત્યારે હાલ ગરમીનો માહોલ છે એટલે ગરમી બહુ લાગે છે, એટલે સોસાયટીના બગીચામાં બેસ્યો છું. અને અહીંયા એક બાજુ લોનને પાણી પાવામાં આવે છે, એટલે ઠંડો ઠંડો મસ્ત પવન આવી રહ્યો છે. અને સોસાયટી અત્યારે 5 વાગે છે, એટલે અત્યારે હાલ કોઈ આવ્યું નથી હજી સુધી બગીચામાં. અને હવે ટૂંક જ સમયમાં આપણે વોલીબોલની પણ મેચો શરૂ કરી દઈશું પાછી. તો તમને બધાને મારો આજનો આ Vlog કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને ફાઇનલી અત્યારે હાલ વાગી ગયા છે સાંજના 7:30 જેવું થઈ રહ્યું છે અને હું આવી ચૂક્યો છું બાવસર. અને કાલે છે મારા ઘરે એક નાનો પ્રસંગ, એટલા માટે પાણીનો ઓર્ડર આપવા ગયો હતો હું. અને તમને મારા આવનારા નવા Vlog જોવા હોય તો ચેનલને કરી દો સબસ્ક્રાઈબ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીશું જ આવા નવા Vlog સાથે. શેર કરો, લાઇક કરો અને સપોર્ટ કરો. મળીશું જ આવા નવા Vlog સાથે. Thanks for watching. તો બાય ગાઈસ.